નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું કૃપેશ ડોબરિયા અને આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું એક પગલું ખેતી તરફની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જોઈશું ઉનાળુ તલી વિશેની સંપૂર્ણ માહિતી. એને પાણી ક્યારે આપવું, એમાં ખાતર કયું આપવું, એ પ્લસ એને વાવવાનો સારામાં સારો સમય કયો, આ બધા વિશે આપણે વિગતવાર માહિતી લઈશું. આમ જોવા જઈએ ને તો ખેડૂત ભાઈઓ કે ઉનાળુ તલી રહી એ સૌથી સારામાં સારું વાવેતર કહેવાય, કારણ કે આ ઉનાળુ તલીમાં ઓછામાં ઓછા કોસ્ટિંગ આવે છે અને સારામાં સારું આપણને ઉત્પાદન મળે છે. ઉનાળામાં તડકો પડવાના કારણે તેમાં રોગ જીવાત પણ ઓછામાં ઓછી આવે છે એમ, અને આપણને બીજું બધું પણ એને ઓછું આપવું પડે છે અને ઓછા પિયતમાં તે પાકીને તૈયાર થઈ જાય છે. એટલે આપણને ખર્ચો ઓછો અને ઉત્પાદન વધુ મળે છે. એટલે આપણે એમ કહી શકીએ કે આમાં આપણે સારી એવી કમાણી કરી શકીએ, વધુ ઉત્પાદન લઈ શકીએ. હવે જોવા જઈએ તો પેલા આપણે તો જમીન જોઈએ કે કેવી જમીનમાં તલી એટલે કે ઉનાળુ તલી સારામાં સારી થાય એમ. તો કે એની માટે કરાળ જમીન જોઈએ, પ્લસ જે નિતારવાળી જમીન હોય એવી જમીન હોય તો ત્યાં તલી સારામાં સારી થાય છે. પણ જો આપણી જમીન ચીકણી હોય અથવા તો જે ભેજ જટનારા છોડતી ના હોય તો એવી જમીનો છે એમાં તલી ના વાવવી જોઈએ, એટલે કે તલી વાવવાનું ટાળવું જોઈએ એમ. આવી જમીનોમાં તલી ખૂબ ઓછી થાય છે અને ઓછું ઉત્પાદન આપે છે. એટલા માટે જો કરાળ જમીન હોય અથવા તો નિતારવાળી જમીન હોય તો એમાં તલી વાવવું વધુ પસંદ કરવું જોઈએ. હવે એના વાવેતરનો સારો સમય જોઈએ તો કે દિવસ દરમિયાન જે 15 ડિગ્રીથી વધારે તાપમાન રહેતું હોય આખા દિવસ દરમિયાન, ત્યારે તેનું વાવેતર કરવું જોઈએ. જનરલી જોવા જઈએ તો કે 10 ફેબ્રુઆરીથી જોઈએ તો ધીમે ધીમે તાપમાન વધી રહ્યું છે એમ. તો કે 10 ફેબ્રુઆરી પછી આપણે તેને ગમે ત્યારે વાવી શકીએ અને 29 ફેબ્રુઆરી સુધી આપણે તેને વાવી શકીએ છીએ. પ્લસ જોવા જઈએ તો કે જો તાપમાન બહુ નીચું જતું રહે તો પછી તલીને ઉગવામાં થોડીક પ્રોબ્લેમ થાય છે એમ. અને આપણે જોવા જઈએ તો કે ઘણીવાર આપણે એવું કહીએ, બધા પાસે સાંભળ્યું કે 70 દિવસની તલી છે કે 70 દિવસે પાકી જાય, 90 દિવસે પાકી જાય, પણ એવું હોતું નથી. બધું તાપમાન ઉપર ડિપેન્ડ રહે છે એમ. તમે જો વહેલી તલી વાવી હોય એટલે કે 10 ફેબ્રુઆરી તમે જો વાવેતર કરી દીધું હોય 10 થી 15 ફેબ્રુઆરીની આજુબાજુ, તો તમારી તલી છે એ 90 થી 95 દિવસે પાકે છે. પ્લસ જો તમે અત્યારે એટલે કે 15 ફેબ્રુઆરી પછી વાવેતર કરો છો તો તમારી તલી છે એ 90 થી 85 દિવસમાં પાકી જાય છે. અને જેમ જેમ તમે મોટા જાઓ, માર્ચમાં જાઓ, એમ તમારી તલી 80 દિવસથી 85 દિવસમાં પાકી જાય છે એમ. તો કે વધુ તડકાથી એ કાચી પણ વળી જતી હોય છે ઘણીવાર. એટલે કે અત્યારે જે એનો વાવેતરનો સમય છે 10 થી ફેબ્રુઆરીથી લઈને આપણે 25 ફેબ્રુઆરી જોઈએ ને તો તેને વાવવા માટેનો સારામાં સારો સમય છે એમ. અને તલીની જો જાતની આપણે વાત કરીએ તો કે જનરલી માર્કેટમાં ઘણી બધી વેરાયટીઓ મળે છે, પણ એની અંદર બે જ વેરાયટીઓ હોય છે, કાં તો ઉભળી તલી અને કાં તો ફૂટવાળી તલી. એટલે કે ઉભળી તલીની હાઈટ વધારે થાય છે કારણ કે એ સોટી જેવી હોય છે, અને ફૂટવાળી તલી છે એ એમાં આપણે ઘઉંની ગોળે ફૂટ વધારે થાય છે, એટલે કે તેની હાઈટ ઓછી રહે છે. બાકી તમને જે મનપસંદ બિયારણ હોય તમે એનું વાવેતર કરી શકો છો. પ્લસ આપણે એમાં હજી બીજી વાત જોઈએ તો કે ખાતરની, તો કે એને પાયાના ક્યાં ખાતર આપવા? તો કે પાયાના જે ખાતરમાં છે તો કે એનપીકે જે પોટાશયુક્ત આવે છે તે એનપીકે અને સાથે આપણે સિંગલ સુપર ફોસ્ફેટનો ઉપયોગ કરી શકીએ. તે વીઘે 8 થી 10 કિલો બંને આપવાનું રહેશે. અને જ્યારે મહિના દિવસની તલી થાય ત્યારે આપણે 5 થી 6 કિલો વીઘે યુરિયા અને તેની સાથે આપણે હ્યુમિક એસિડ પણ આપી શકીએ. અને સારી કુણપ અને સારા વિકાસ માટે આપણે તેને 19 19 19 જે ખાતર આવે છે તેનો પણ ઉપયોગ આપણે કરી શકીએ છીએ. હવે આપણે પિયતની વાત કરીએ તો કે પિયતમાં એવું છે કે પહેલું પાણ આપી દીધા પછી આપણે 2-3 દિવસે બીજું પાણ આપીએ છીએ, એટલે કે ત્યારે તલ ઉગવાની શરૂઆત થઈ જાય છે બીજા પાણથી. પછી આપણે 20 થી 25 દિવસે ત્રીજું પાણ આપવાનું છે, એટલે કે જ્યારે તલ 6 થી 7 પાંદડે થઈ જાય ત્યારે ત્રીજું પાણ. પછી ચોથું પાણ આપણે જ્યારે ફૂલ આવવાની શરૂઆત થાય ત્યારે, અને પાંચમું પાણ એ આપણે જ્યારે બૌઢા હોવાની શરૂઆત થાય ત્યારે આપવાનું છે. વધુ પાણના કારણે તલીની હાઈટ વધી જાય છે અને એમાં જોઈએ એવું ઉત્પાદન આપણને મળતું નથી. અને આપણે દેશી ભાષામાં કહીએ ને કે છોડવો બેકી ગયો, તો કે એમાં ફાલ નથી આવતો, ખાલી એ વધી જાય છે એની રીતે. અને બીજું જોવા જઈએ તો કે વધુ પાણથી છે ને ઘણીવાર સુકારાના અને એના પણ પ્રશ્ન આવે છે, એટલે કે ઉનાળુ તલીને વધુમાં વધુ 5 થી 6 પાણ આપવા જોઈએ, એ 5 થી 6 પાણમાં પાકી જાય છે. હવે રોગ જીવાતની જે વાત કરીએ તો કે રોગ જીવાતમાં જોઈએ તો કે ઉનાળાના કારણે કોઈ એવા ખાસ રોગ આવતા નથી, પણ જે બે મેઇન રોગ આપણે કહીએ તો કે એ છે ચૂસિયા અને બીજું છે ઈયળ. કે જ્યારે આપણે બૌઢા હોવાની શરૂઆત થાય ત્યારે તેમાં ઈયળ આવે છે અને આપણા બૌઢા ખાય છે, એટલે તો કે શરૂઆતમાં આવે છે જે પાંદડા કોરી ખાય તે. તો કે તેના માટે આપણે 15 થી 20 દિવસના સમયાંતરે આપણે ઇમામેક્ટિન, બેન્ઝોએટ છે એવી બધી ઈયળનાશક દવાનો આપણે છંટકાવ કરી શકીએ. અને ચૂસિયા માટે તો આપણે બીજી બધી ઘણી દવાઓ છે, પણ જે થાયોમિથોક્ઝેમ જેવી અલગ અલગ દવાઓ આવે તેનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. બાકીની વધારાની માહિતી આપણે સમયાંતરે જોતા રહીશું, જેમ જેમ સમય આવે તેમ તેમ તેની માહિતી આપનો વિડીયો હું સમયાંતરે અપલોડ કરતો રહીશ આપણી ચેનલમાં.
બસ આવી જ અવારનવાર માહિતી સાથે આપણે મળીશું આગળના વિડીયોમાં. માહિતી તમને સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો આને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને અમારો વિડીયો તમને સૌથી પહેલા મળી રહે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન. મળીએ આપણે આગળના વિડીયોમાં.